ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
અરે ના શર્મા, ઊભો થા લે, ઊભો થા. અરે જો, આ બપોરના બાર વાગ્યા. અરે હોભળા કહું છું. એ ડોહલા, એ જા મરી ગયો તો હું ઊભો થા. અકરા કરી કરી તમારો ઘોઘરો બેસી ગયો કરી. એ રોટલા બનાવવાના હતા, ખબર નહીં પડતી કે જે દહીંનું પડ્યું લઈ આવવા. હારો કાઢ્યો જેવો પડી રહ્યો હતી. બપોરના બાર વાગ્યા. આ તારો બાપુ માથા આવ્યો, માથા. ખબર નહીં પડતી ઉઠવાની. આ પછી એમનો ઉઠે ઉભાવ કે છે રોટલા નહીં બનાયા તો તારો ભા મેકી જો કરી તાઈ અંબાઈનો તે રોટલા બનાવીને આલ લઉં તને.
હું રોજ તારા
અરે ડોહલા મરી ગયો તો તો હું તને ઘોઘરા ફાડું
મારા મારા દુશ્મન હું શું મળું?
તો ખબર નહીં પડતી ઉઠવાની.
રામ
કઈ મારી સોસ ન લઈ ગયો તો રાતે પડી રહ્યો તો પાડાઈ જવો.
સંભાળી બોલજે ને કે આપણે લોબી કરી દે. આ બોલી એ બોલી, બીજે બોલતી નહીં.
અચ્છા, તો હું તને દેખે તો એમને મરી જાય. તને પડી રહ્યો ખબર નહીં પડતી.
એક કામ મેં કે લોબી રહી જાય, દોત પડી જાય. બે બે દોત પડે, બે દોત બે કે આમ બે પડી જાય.
એ નહીં, આ તારો બાપુ માથા આવ્યો, ખબર નહીં પડતી દહીંનું લેવા જવાની.
એ તનું તારા નામ મારા નામ તનું
અરે અરે હવારવાનો ઉઠી તને તો નવરી પડી નહીં. જો એ મેં મોહન એમ જાઉં લઈને લેવા.
લે મોહન એમ જા હારું, મારા તો ઉપર શાંતિ રહી જાય તારા નામની.
એ શિખર ખેતરમાં જાઉં તો એ કૂતરા જેવા પહાડે પહાડ આવું તો ગામમાં ઘર જે તો ખાટલો માથા કરીને આવું તું તો.
લે જા લઈએ તો એનું ના લગણી મેં હું રહું છું ઊંઘું શાંતિ.
આ ડોઝ ઉપર હોય ને, ડોઝ ઉપર હોય તો લઈ આય, મારે ઓલે નહીં ખાધું.
મારે તો નહીં ખાવું કોઈ, હું હોટલમાં જઈને ખાઈ આવ્યો હું તો.
ઊભો થા, નકર પાછો દે નહીં.
મને બારવા તું મને બારવા નહીં
તાન મા મારો મગજ હટાવશો નહીં. એકવાર કહું મોનો મારું જો લઈ આવું જેલા બુઆએ શાક લેતા આવજો અંગત અંગત.
ડોશી, પણ તું લઈ આય ને, હું થાકીને આવ્યો રાતી યાર.
હું કઈ મારે સોસ ના લઈ ગયો તો થાચું
હજુ તને કહું સોસ સોસ ના કરે.
પરી પરી તો તો એ
કોને હું કોને લઈને જતો, કોને લઈને જાઉં?
એ નહીં, બે લોકોની દશોનો તોપો કરાવો હોય તો દોધ મારીને જાઉં અને હું એક ઘરનો તોપો કહું તો એ કરતો જોર આવે.
મીચે એનું ઘર ટપુ કરીને કે મને
અરે બધાને ગોતો તો ફરું તો બધાને ગોતો તો ફરું, મને નહીં ખબર.
સંભાળીને બોલ, હજુ કહું શાંતિ રાખ, આગળ બાગવાનું ના કરે ઘરમાં.
ઘરમાં બહાર ખાખા છે ખરો અને તારે જાડો હશે તો મારશે. ઊભો થતો નહીં તે.
આ મારી મારી આ કોઈ મારી દો. હા, કઈ કરે તારો.
હું તો પોલીસ સ્ટેશન બધા કમ્પ્લેન કરી દે એવા બોલો તો.
જા કર દે જા, જો થાય કર દે જા.
આખી જિંદગી ડોહા આજે ગમ જમાની લોટ પેલો કરતો થઈ જાય.
જા તું ક્યાંમાં જઈને પણ નહીં મારો શાંતિ દે. જા.
એટલે મારી જ નાખવી નહીં, મને મારી જ નાખવી. એટલે મારી સોસો ઘરમાં લાવું તું.
ના, આ બીજી લાવો આમાં તો.
ના ના, મારી સોસો ઘરમાં ગાલું તું. મને મમો મારું તું.
હા, આમાં તારા નામની એમાં શાંતિ કરી દેવી મારા.
અરે બોલ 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 બોલ. હા, ચાલજો તો, હા, ચાલજો ઉઠી તારા નામનું ચાલુ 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 ચાલુ. એ તો ટીને માનતો નહીં.
હા, હું બોલતો નહીં એટલે તને નહીં બહુ પાવર આવી ગયો નહીં.
તોય તોય બોલું, તોય બોલું તું.
એ સકાજી, એ સકાજી, એ એ એ
તોય બોલું તું, હા, તોય બોલું.
એ એ સકાજી, હું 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 એ હું હું સકાજી.
બોલતો નહીં એટલે પાવર આવી ગયો. હું ઊંઘ્યો રાતની ઉજાગરો આપડે આપણે જે આપણે રાતે પખારમાં ગયા હતા, શાંતિ ઊંઘ્યો તને કે કે પેલી લઈ કે ફરવા ગયા કે રાતી.
હા હા હા. ઓ ઓ જા પકડ. અરે ભાઈ, એવું નહીં, અમે હું તો હું એમ તો બધા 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 પકડી.
પૂછ્યો જેનાજી,
પખાને તો બોલું હે. પેલી રંડી આવે ને એને જોવા જાય.
અરે હા
પખારમાં જતા અમે જેનાજી બધા પૂછો જેનાજી.
ભા, અમે રાતે પખાતમાં હતા બધા, પછી અમે હાલ વેરા અમે કે તો આ નીકળ્યો તો હું શું તું માગો, કશું એવું નથી, નહીં કશું નહીં હો.
એ નહીં, પણ હું ચાંદને ઉતાર્યું એને ખબર ના પડે ઉઠવાની.
હા, અરે
હું આ એના બાપા માથા ચડ્યો તો એને ખબર નહીં પડતી ઉઠવાની.
પણ તને ખબર નહીં પડતી રાતે ઉજાગરો હોય તો શાંતિ ઊંઘવા દેવાની.
અરે પણ સકાજી, તો તમને ખબર પડતી નહીં યાર. બોલે હું હું તાયો હવે હતા રોજ આ ઓલા પોતે ગયો ટાઈમ પોતે બોલો ટાઈમ ઊભો થો ટાઈમ ટાઈમ.
એ નહીં, હવે હું પે ખેતર જાઉં ને તો કૂતરા જેવો હોર્યો તો જાગી પહાડ ને પહાડ આવશે, બરાબર?
ઓ હા
આમ કઈ તે તો ખરલો માથા કરે હમણાં.
હા, લ્યો તાર આટલું હવે હું સકાજી હું સકાજી.
હું જો તારા બહાર આવું તું તો કેનામાં પડું તો એમાં તો સારું હોય, પણ
અરે ઉડા ઉડા એ સકાજી હમણાં.
એ નહીં, પણ મારી નાખો
કંટાળ્યો જેનાજી યાર.
અરે એ ભાઈ, એ ભાઈ, અરે બા, એ એ બા, ચોમા ના લે,
બાબુ, મને મારી નાખો, મારી નાખો બાબુ, મારી નાખો બાબુ.
એ જેનાજી એમાં ખાય કોઈ આગળ જુરી પડે એમને.
પાછો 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 મારો મારો આડા આડા નહીં ખાલી ખોટું હું તમે બધા.
હા, બે બે દોસ્ત આવા મોટા મેં તો લેવા દે.
એ સકાજી, હવે શાંતિ રાખો, શાંતિ રાખો.
બે સીસરી ખાવા થાય.
એ સકાજી, એવું
એ નહીં, જા તું જન ઘંટે જઈને દહીંનું લઈ જા.
એ તો બે બા હતો હતો.
બે બે દોડા પાણી કાઢે, સીસરી ખાટી થઈ જાય.
અરે સકાજી, અરે ભાઈ, રાધે કે બોલા રાધે અરે ભાઈ,
અરે ફોડી નાખશે હજુ કહું હે.
જો બોલતો નહીં એટલે શાંતિ રાખ.
રાધે બાબા રાધે.
તું એ પેલો એવો છું, બે કૂતરો ભાઈ એટલે પાવર કરું એવો ઘરમાં ઘરમાં.
હા હા હા, બે ભગાજી, શાંતિ બેહો.
પંખા પંખા જુરે એમને.
એ નહીં યાર, તો ભાઈ ભગાજી બેહો સકાજી.
અરે તારા આટલી મોજ નહીં મળતી તો મને હું મારી.
એ બા તો બંધ થો, શાંતિ બેહો, બંધ થો, બંધ થો,
બે સામાન એમ બે
અરે જમ જેવા ભાઈ પડે જેવું પડી રહેવું, બેઠા બેઠા ખાવું હો.
બેહો બેહો. એ સકા સકા સકાજી,
દસ દસ એનું રે જા, એનું રે પર
હું તો હેડે મારા બાપાને ઘેર આવું વળી ભાઈ.
એ તારે એ સકાજી, એ એ નહીં તો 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 એવું નહીં સકાજી.
ઊભા થા, આવતી નહીં ભાઈ વળી.
એ એવું ના લે, એમનો ભૂસે મળશે, ભૂસે મળશે, અને આવી જાય તો.
બીજી આવવાની એમ તો હું
હે હે સોની મની બનતા બનતા આટલું ઉંમરમાં લાખોની ઉંમર થઈ, લાખોની ઉંમર થઈ. હવે બીજો હું બીજી લાવું.
તારે રસ્તા નહીં તારી ના.
અરે હાઈટ છે વાત આવ્યો, અમે તો પાછા ભાત બીજી નાખીએ.
એ નહીં, આ લોકો પૂછી જો, જેમ ડોશોની હતી એને પૂછી જો, જાતે જાતે ખાય.
તારે તો આમ ખબર સકાજી ખાવા પડે.
લુગડો જાતે ધોવાનો. આ તાર તો હું હારે આવતે બધું કરેલું કોમ.
હું તારા બોલતો નહીં તો તો મારા માથા ચડવું નહીં તો
અરે સકરાજી બંધો યાર, બંધે બંધો પાતે બંધો બે બંધો. આવું લવું ના હારું, લોકો દુનિયા તો બાજુ આવી. હારું બધા હેલો હેલો
લઈ જો એને, લઈ જો, નકર હું મારી નાખે ઘરમાં મારા.
તારા મારી કાઢે ઘરમાં કોઈ ખબર નહીં પડે કોઈને.
એ હેલો ને યાર, હેલો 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 ખાવા હેલો હેલો
અને આ તો શાકભાજી દઈને લેતા આવજે,
હું માનું તું મને તું
હેલો ખાય બધું કરો.
નકર હું તો કશું કામ ન કરવાની ઊંઘી.
ખાવું બોલો ખાજે પડી રહેજે, મારા હું લેવા દેવા.
તમારે હું લેવા દેવા, હું તો ના ખાઉં, બેના ભૂખી પડી રહે. અને તું જાય કૂદતો કૂદતો. આ તો જૂનું થઈ ગયું, તો જૂનું થઈ ગયું. આ તો કોકનું લાકડું ખાઈ લઉં.
સકાજી આવું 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 ખોટું લાગે આવું.
હું બોલતો રહી તો આવડી જેનાજી એ મારા માટે ચાલો જાય.
એવું ના હોય, આવું તો બે આવું ખાખા કરે. હું કહું છું ના, તમે થોડો ટેકો આવો તો આવું તો સારું યાર. તું કરો ઘંટી આવો અને તમે લઈ આવો અંદર હાલો.
હા
એ ગમે તે બધું કાંઈ થાય લ્યા. હા હા જી આવો, હા જી આવો.
હા હા.
થોડું કામ કરવાનું યાર, ઘરમાં તો બરાબર રાજી રહે. તાન મને જવા દો. તમારા બધા સકરો દેવનો એવો છે, એટલે કામ કરવું પડે તો વરાય. આખો દાડો ઊંઘ્યો ઊંઘ્યો તો કદી જાજો હોય તો આખો દાડો પડી રહેવો.
એ બધા ભાઈઓ છે મારા માથાના ફરેલા, નકરે તો એન્ટ્રી પરે વાઘ ફરેલા.
અરે હા હા હા, ખરું ખરું રમણજી ખરું હો. હા બે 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 હા બે.
હા, એટલે આ તો યાર ગીત મને આવડ્યું તે ગાયો.
ના ના સારું, ના મસ્ત ગાય હો, કમ્પ્લીટ મસ્ત ગાય તમે, મસ્ત ગાય.
હા,
હા બોલો.
આ તો એ મોઢા ગીત ગાઈ લીધું.
ના મસ્ત ગાય હો બિલકુલ. પણ હું તમે તો આવો ગાઓ ને પણ તમે ખાધે એટલે પેલા સકરાઈ બરાબર ના કુટે હે ડોશી.
હા, કેમ? હા હા
અરે આ તો હું હું વચ્ચે પડ્યો તે સોલાયા નકર મને ટોકા પે નાખોત.
હા
આવું અમે ખોવાનું ખોવાને પછી દુર્વા છે માર્યો માર્યો હો, જબો જોર્યો હો બરાબર.
હા, ઓ તારી,
સકો બોઘરા સકો બોઘરા પડતો હતો. એ તો હા
તો તો મારા આ ગીત હું ગાયો ને કે બધા ભાઈઓ છે મારા માથાના ફરેલા, લાગે વાઘ વિખરેલા, એવું ગાયો ને તો અમારે આ રીતે ગાવું પડશે.
હા બરાબર, હા હા
એ તમારો બૈરો છે બધો માથાનો ભરેલો, લાગે છે આ બધી ચૂરેલો વિફરેલી.
બરાબર, હા હા બરાબર છે. પછી આ સારું છે, કમ્પ્લેટ કમ્પ્લેટ છે.
એટલે આવું ગાવું પડશે હવે મારે,
હા હા, એટલે પણ બધો નહીં હો, બધા નહીં ગયા આપણે ખાલી સકરો એટલો જ માર ખાય બહેરોનો.
એવું ને.
ના એટલે આપણને ઓકે નો છો ઓક સકરાયો છે લ્યા. લે બોલો, બરું એકલું આખો બધું કરતું હોય સારું છે.
હા,
ભાઈ ખેતરનું કરે, પાછું બહુ લેવા જાય, ઘંટી જાય, બધું કરે. આખો આવું તો પર આખો તો ખાટલા પર રહે, બધું કરતો નહીં.
એ ખોટું કહેવાય, કરવું તો પર જ નતા.
પછી મારે જ ને પછી તાન માર ખાય જ ને પછી તાન કરવું પડે લ્યા તાન.
એમને આપણે હ તો આપણે કોમ નહીં કરતા ઘેર, એ શેતરનું નહીં કરતા.
આ તાર શું રમણજી, આ જે છે આ જમવાનું બદલાઈ ગયો ને, આ તો બે બે રહેવું પડે, નમતું રહેવું પડે, બે બાજુ વલ્ડ નમતો તાજુ હરખો રહેવું પડે.
હમ જો હું તો ઘેર નીકળું એટલે ડોસીને કહીને જ નીકળું, તાર શેતર નહીં આવવાનું, તાર ઘરનું જ કરવાનું, શેતરનું તો હું કૂટી લઈ.
હા બરાબર. હા બસ તાન અત્યારે પછી કઈ નાહી જવું, તો નાહી જવું. એટલે મેં પવન ચપ્પલ બે બે નહીં જવું. આપણે આ પેલા કે નાહી જા જા કેળા પર આમ તો. એટલે હું રહા દે, અમને ભૂખે મરી જાય. હમ તો રહી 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 બરાબર રોટલા વગર રોટલા વગર બધો નાહી જાય તો
હવે અત્યારે ઘેર આવે તો તાજું તાજું ખાવા નહીં મળતું.
તાન. એટલે હવે ભૂકો રોટલો એને ખાવો પડે, એ આમ તેમ ખાવો પડે માજીને આમ થયું આમ તાન.
આમ તેમ ચો માગવા જવાનું આવે, એ રોધ્યાલય તો સારું
એટલે તાન એટલે આ તો જ્યાં પૂછ્યો લોકો બહેરો નહીં તે એ બહેરો જિંદગી નકમી લ્યા તાન.
તાને.
આ જે બહેરો ને પહોંચ તો હોજે હું હાજે મોજે ખબર લે. એટલે આપણે તો ખાટલામાં પડીએ ને તો એ આપણે ચાકરી એ કરે, કોઈ બીજું ચાકરી કરવા નહીં આવે.
હા હા, અને બૈરો હોય ને તો લાગે કે ઘર ભરેલું હમય.
હા હા, તો હું આજ કહેવા માગું છું લ્યા.
આ આજુબાજુ આપણે ઘર જોઈએ, અત્યારે આપણા ઘેર હ ડોસ્યો બરોબર, તો અત્યારે જઈએ તો ઘર આમ કેવું ચકાચક દેખાય.
હા બરાબર. કેવું લાગે હવે પેલું?
અને એક દાડો કે બે દાડા ખાલી રહેવા ગયું હોય એને તો તો કેવું લાગે, ઘર કેવું થઈ ગયું હોય.
અરે રમણજી, મારું હું મારું મારું છોકરો છોકરો છે ને, જો કતિક તો મહિનો કલાક ના હોય ને તો મન તો એવું થાય કે આવું ઘર કરવા આવે એમ તો.
હમ હમ હા, એવું થાય.
આ છોકરા કાયમ છોકરો ભેગા રહેલા હોય ને, આપણે આમ ફરી ફરી ચો રહીએ છીએ. અને જો કતિક પોછો કોઈ તો બહાર જે હોય ને તો મારા ઘર કરવા આવ્યું થઈ જાય છે. અને આ એ છોકરો બેઠો, ડોશી બેઠા છે, બોલો.
છોકરો, હા, અને છોકરો હોય તો આપણે મસ્તી કરીએ થોડી, કે કોક કહીએ તો આમ કાયું થાય આપણા ઉપર, આમ મજા આવે એમ એકબીજાને ખીજાવાનું.
તાન કરીએ તાન કરીએ હતા. એટલે આખો આખો આ બધું આવો જતો રહ્યો, આવો આવો ટાઈમ પાસ આપણો તાન.
હા, અરે અત્યારે શેતામાં આ તો નીકળ્યો તો હું કહું હે ને જતો આવતા, આ તો તમને પેની ભારે ને તે હું આવ્યો પછી.
હા તો હા, એટલે મારા મોડું થઈ ગયું. પેલો એને એને લાવ આમ લાવ્યા, બે બેના પાકતો હતો ને, પણ આમ પાછો સકાને પાછો ઘંટી મોકલ્યો કે જા દહીં લઈ આય, ડોશી કોઈ કાંઈ દીધી તો ઘંટી મોકલ્યો, લોટલા મોકલ્યો, એ લોટલા મોકલ્યો.
હમ ઘંટી ગયો હે ને. હા, તો હું એ ગામમાં જ જાઉં, આમાં મળે ને તો કોક કહું.
હા બે કયો કે આવું ના આવે, થોડું કે કોમ કરાવો, ઠીક કરાવવું પડે. હમદા ના આવે કે જો હમદા.
હા હા, એ તો કહું. હા હા
હા કયો ના કશું નહીં, બે મારી ઉપર આવી મરી.
શું કરવાનું? ઘેર જાય તો ડોશી બહુ કરે, ટપ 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 ટપ.
હા, છોકરો આવો. એ મરદ તો મરદ કહેવાય, ડોશોના માર ના થવાય.
એ કોને કહું રે?
હા, અરે અમે મરદ તો મરદ કહેવાય, ડોશોના હોમે પરીએ.
કોને કહું? તું મને કહો, મને તું મને કહો, મને ખબર પડી.
હું તમ શું થયું?
આ શું નહીં, શું થાય?
ત્યાં તેમ મને કે યાર, હું તો ગીત ગાતો ગાતો જાઉં, નવું ગીત બનાવું યાર.
તમે મને કહો, બીજા કોઈને નહીં કહેતા, મને ખબર પડી.
એ યાર, મેં તો તમને ચો કીધું યાર, હું તો ગીત ગાતો ગાતો ના નીકળ્યો.
અરે યાર લાગે તમને ડોશીએ જુર્યા હા ને.
એ તમે તમારે કીધી તમે મને કહો કોઈ તમે હા મને કોક તમને
એટલે મને હું ખબર કે તમને ડોશીએ મારે, હું તો અહીં ને કરતું હતું.
લાગે જેના જેવું અમારે તમને જેના જેવું અમારે તમને
કોણ? જેનાજી? જેનાજી તો મને નહીં મળી. લે હું તો આ મારા ખેતરમાં આવ્યો તો જેનાજી ખેતરમાં ગયો તો.
આગળ જેના છે તાર આવે
એટલે પણ મારે તો આ વચ્ચે શેઠો નહીં બીજો તીકન જેનાજી ખેતરમાં થઈને નીકળું. આ તો જો યાર તું તો ડાયરેક્ટ મને ચોટું. આ હાથ બાયલા ડોશોને માર ખાઈ હેડ્યો તું.
બારો ના કાંઈ મને તું
તાન દેખાય બાયલા જેવો. આ આ તો મુસમુંડો થઈને આવ્યો.
એટલે
આ લાગે ડુસીએ જુર્યો ને એમાં એમાં મૂસના બધું ગરી પડ્યું.
એટલે હું ડોસીને બોલતો નહીં એટલે
અલે અમારું નામ ડુબાડું તું, અમારો નામ અમે ચંપા ખાટમાં નહીં જતા.
એટલે હું ડોસીને બોલતો નહીં એટલે નહીં એક દાડો જે એવો સમય આવે ને ડોસીને હારી કરીને ચૂરીને કાઢી મેં કે બીજી રાત મેં કે મારનો છોકરો નહીં
અલે હું કાઢી મીકે તને કાઢી મીકે એવી તો એરી હ તે થી હા ખાઈ ખાઈ પાડા જેવી.
મેં કાઢું નહીં ને ડોસીનો કાઢી ના લાય હું આજે ને તો કાલે ડોસીનો કાઢી ના લાય હું.
અને તું તો જો હાવ ખેંચાઈ ગયો. એટલે આમ મારા ભાઈબંધો આ છે ને ઈદાર તું નીકળ્યો ને પેલા શેઠે થઈને તાન અમે ભાઈબંધો બે હે ને તે પેલો મારો ભાઈબંધ શું કે ખબર?
હા હા હા
એટલે પેલા ભાઈ તો જો હાવ ખેંચાઈ ગયા. એટલે હું કોઈ એવું ના કહે અમને આપશે તો બાપશે ખોટું.
એવું
તાન અને જોને ચેવો થઈ ગયો હોય એકદમ પેલું લાકડું હોય ને લાકડું એવો થઈ ગયો હ.
આખો દિવસ ચપ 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 ચામ ચામ રાખે મારા હાર કૂતરા જેવી.
અને નહીં પખાટમાં તો અમે જ ગયા હતા. અમે તેમ પખાટમાં આખી રાત જાગે તો અમે પાંચ વાગ્યાના તો ઊંઘે જ નહીં.
રાતે બીજું કામ ના હોય
એટલે રાતે હું કોમ હતું તારે
પટર બે હોની જાને પટર ચોકડી
તો? એટલે આ ચોકડીએ તો અમે બેહવા જઈએ તો અમે તો વહેલા ઉઠી જઈએ. એ તારે કેમ નહીં ઉઠાતું? અને હતા આ ઘંટી જો તો દહીંનું લઈને આવે તો બાર વાગ્યા સુધી પડી રહું તો તાર બાપુ એ ઘંટી ખુલ્લી રાખે.
બંધ થઈ ગઈ ઘંટી. હા પોરો થા
એટલે લોટ એટલે લોટ તો લાવું હું જા ઘંટી ખોલાય પેલા કન
કશું વાંધો નહીં. ના ના એક તો ફોન કર્યો
તો પછી આમ પાહો એક તો બૈરોનો માર ખાય, આમ પાહો અમન કે હા અમે અમે ગીત ગાતો હું ગીત ગાઈને નીકળ્યો એમાં તને મારે તો હું શું કરું?
એટલે હું એને બોલતો નહીં એટલે એના એના ખાલી બે દોટ મેં ક્યાં હું આમાં જોયા ને બે દોટ મેં ક્યાં બીજા બધા પારી કાઢ્યા.
હા અરે આ હું બે દોટ મેં કે એ તો હે ને કોઈ કાતી હે તો પડી ગયા હે ને કે તું તો ના મારી શકું ને
એક થાપ મેં કીધી બધા પરી ગયા.
કશું ના પર ઓમ હેતી થા ઘેર હેતી થા. આ પાછું કે મિલ થાપ મેલી તો દોટ પડી ગયા. લે હેટ તાર ચુડેલ જેવી ડોશી હ જા ઘેર જઈને વિફર હે ને તો ઘર અધર કરે આખું જા જલ્દી ના કર પાહો ટીપી નાખશે.
પણ એના વેફર ને કેટલા દાડા વેફર આમાં.
હે અલ્યા જાની યાર તને ખોટો મારશે એના કરતી ઘેર જતો રે સારી રીતે.
હા એમાં થોડા દાડા મહેમાન, બહુ દાડા મેં અને મહેમાન કહ્યો ને આમાં.
કેમ?
હા, એને કાઢી મેં કોઈ નહીં અમારામાં.
એટલે રવા દે ને હવે, રવા દે. હું કાઢી મૂકે તીએ એ આઈ ગયા રોટલો બનાવીને આલે ને એ કોઈ બીજું નહીં બન્યા લઈ ગયા. જે હે ને એ રાખ, અને જે ખાવાનું તને તૈયાર મળે ને એવું તો બીજા નહીં મળે, એના કરતા ઘેર રાખીને.
ખાવાનું મળે, કોઈ શાંતિ નહીં મળતી મને હો ભાઈ.
હા, ચો ખાઈ આય, ચો ખાઈ આય.
હા, એવું નહીં, ખાવાનું મને ટાઈમે મળે પણ શાંતિ મળે મને?
કેમ?
આખો દાડો કૂતરા જેવું ચામ ચામ રાખે.
એ તો એવું તો રહેવાનું લે.
હા
એમ નહીં, આમાં ડોસ્યો હ આમાં તમે એવું કશું નહીં કહેતી.
પપ્પા, તમારે જેવું નહીં મારે ભાઈ.
એટલે પણ એમ નહીં, અડધું અડધું કામ લેવું પડે તને. અમે ખેતરમાં આવીએ એમને ઘેર આલ દઈએ, લ્યો એમાં હા હુંપીને કામ કરવું પડે.
પણ આ તો ઘરનું કામ એમ કરવાનું કે છે, એમ કરીએ.
એ તો કહેવાનું કે તું ઘરનું કર ને અમે ખેતરનું કહીએ. વાત કરું, જા હેડ ઘેર હવે, નકર
બાબા મારે હવે થોડા દાડા મહેમાન, મારે કશું નહીં કેવું તમને.
હા જા ને હેડ તું. થોડા દાડા થોડા દાડા અમને તને ચો થોડા દાડાનું મહેમાન કરી દે હે. વાત કરું, અમને ઉપર ચડી બે હે ને તો હારો ટીપી નાખીએ. એ તો કેવી ભીલ જેવી વાત કરી પાવ કે ડોસી મારું.
એ મેં ઘંટી મોકલે હા લોટ લેવા,
તે બાર વાગે ઘંટી તો અત્યાર સુધી બંધ થઈ ગઈ હે.
પણ એમને ખબર ના પડે. એનો બાપો માથા આવ્યો ને તો જગાઈ જગાઈ થાકી છે, તાર મોન મોન ઉઠ્યા તાન.
હા, હોઈ રહ્યા કા? ઓહો
અને હજુ પછી તો પાછા તમે હોતા હોતા આયા એમના.
ઓહો હોદવા આ તો મારે કોમ હશે સકરાજી થોડું.
હા, હું કોમ હતું તે?
ઓહો, કોમ હતું. હા,
ઓહો, નાટક રે તારા. હા, અરે ભાઈ, મને કહું ત્યાં બીજી દોસ્તો ના ફાડું તું ના ડોહો કરું નવો.
હલો નાટક. મારે નેના કોઈ મોટા નહીં
ઊભી રહા.
અરે સકરાજી, હું તો તમારું કોમ હતું, હું તો તમે બહાર ગયા હતા ને.
લોટ ને લોટ. હજાર બે હજાર લોકો ખાવો તો
તો પણ મારે નેના કોઈ, મારે મોટા નહીં.
મને આમાં ખાવો પડી. હું ઘેર ના રહ્યો તો પેલો નાટક ચાલે ઘેર બધો.
એ નહીં, એના ખોરાક બે જીવ કઈ જાય, એના ખોરાક બે તો કે
બાકશો નહીં, બાકશો નહીં.
હજે બે તો તારે મોટા
હું તો ખાલી પાવરો લેવા આવ્યો તો.
એ કોમ હતું એટલે આયા. હું કોમ હતું?
પાવડો લઈને ઉપર તમે જો ઘેર ઉપર એ બા બા લેમ પડે તો
ચોકન મૂક્યો? બહાર લેમ પડ્યો. સારું.
પણ પ્રેમથી વાત કરે ને કોઈ તમારે મોટા કોઈ નેના નહીં.
હોય યાર.
એ હમુ તો શરમ વગરનો આ જામ.
એ માપમાં બોલ, હજુ કહું તને.
ના, બાકશો નહીં, બાકશો નહીં, બાકશો નહીં.
મારા મારા ભાઈને ઘેરે ઉપર જવાનું ભાઈ.
એના મરી જાય પારા.
તમે યાર ખોટા બાક બાક કરો. હા, અરે સકરાજી,
હું બાબા તો તું તું મારા બાબા નું ક્યારે બે
રાતે બાર બાર વાગે રોતી હતી જાય બેન બેન લઈ.
ભાઈ આ હું બહાર નહીં પડતો, એ મારા બહાર પર હવારે ઉઠતા નહીં.
અરે સકરાજી, એવું કરો તમે?
બે બાટલો લઈ જાઉં તો પાછા બત્તી લઈને આવી. અલે હું તો બીજા લઈને આવી જાઉં.
અરે સકરાજી, એવું કરો તમે?
જે દાડ આવ્યો
હા, બહાર બહાર કોઈ જતું હે બત્તી લાય.
ઉપર એ એ મારા બહાર આવે, બહાર બહાર
એ તમારી પૂતો
લે આટલા ઘર જશે તો હું તો પાછા પાછા આવી નહીં.
એવું કરી બે મિલી ના ભાઈ, મને ક્યાં ભાઈ
તમે.
હું તો કશું નહીં, મરી જાય.
હા,
મરી જાય જા પારા મારા નામ તારા નામનું.
પણ જામ તો મારા દેવ
ફતાજી ફતાજી હું તો બોલું કશું
એવડી ના મરાય બહાર. આ મજાક.
પોતે એ નહીં, પોતે મોટો દૂધ તો એલો હોય ને તું તો.
એમ કર્યું બોલતો રે તું મારા માથે ચડવું નહીં તું મારા.
અરે માથે તો શું ચરી નહીં, માથે જે દારૂ ચરે ને એ દારૂ રાહુ કે તો બધું એ નાઈ જશે તને.
આ બાક્ષો નહીં.
એ મારો સમય આવે દિવસ તો તો જોજે તું.
અરે તને તારો નહીં તારો સમય. હા, જા જો, મારો સમય આવશે.
તારી
લે
જા જો,
હમણાં
તમે ભાગો, હું જાઉં.
જા જો, તો મારો સમય આવશે આવશે.
બેખરો મટ ગમે જા, આખા ગામમાં બેખરો મટ જા. નાટક કરો, નાટક કરો, નાટક કરો. કઈ બોલતો નહીં એટલે
હું તો મરી જવાનું.
મર જા, જા પાર આવે તારા નામનો જા ઉપર
ઘરમાં બારી મરી જાઉં ભાઈ, ભલે પોતી ચૂડેલ પેલો તાકો રાય બેહું.
મરી જા, જા પાર આવે તારા નામનું.
લાય ફોન, લાય ગોરીના ફોન કર દો.
એટલે મન આઈ નહીં જાય પાર આવે.
હાલો હાલો મોટાભાઈ,
હા ના ઉઠાઈ જવો ને કે કશી જરૂર નહીં થાય જાય ઉપર.
આ પેલા જમ મને માર માર કરે, આઈ લઈ જાય મને, નકર હું મરી જાય.
આમ પાણી પડશે જમ જમ ના કરે.
અરે કૂતરા હમણાં તને પડતા રે હું
કૂતરા જેવી તું મારા કૂતરો ખાવ તું
જો તમે ઓબળે કેવું કરે? આ વાનો ઉધન તને ભાઈ માર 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 કરે.
તું મારા મારો, હું તને નહીં મારતો.
આનું આનું અંદર મારા ઉપર વેમ આવ્યો.
ઉંદરો તું એમ મારા ઉપર.
લે આવે છે તારું થોડું પગાર આવે છે હમણાં.
આવો આવો તો ઉઠાઈ જા તમે તાર. હું તો એમાં કહું ઉઠાઈ જો ને અત્યાર ને અત્યાર.
અરે ભાઈ હું તો પોલીસ કેસ તો તારા ઉપર તો.
તાર જે કરો કર લેજે જા. તાર જો ફૂટવા ફૂટી જાય જા.
આ બીજી રોશોના બારું વિચારું ને જો તાલે પડતો થઈ જાય.
બીજી તો હું રાઈન મેં કે એટલું યાદ રાખજે.
ચપ જતી રહી એટલે ખબર પડશે તને.
હસવા તો નહીં જાય જતી રહે તું તાર.
એ ભાઈ માગે ખાવા ડારે આવશે તારા.
ઉપર તને અત્યારે યાર તું ઉપર કે
અરે હું તો હારી તો તને રહી.
હું તો બોલતો નહીં, તું મારા માથે તારું નહીં તું.
એ નહીં, હું તો હારી હતી તને રહી, નકર બીજી વાત તો રહેવો દે નહીં.
એ હું હારો તને રાખીએ તારું ઉડી.
અરે આ ચાર દોઢ બાર હતા રહી રહી કે.
બોલે નહીં, બોલે શાંતિ બે રે બા.
બે જણા વાત બાગત કરે છે પણ કંટાળી ગયા. હવે ફતાજી જોવા દે, આ ઘેર હેડ્યો પાવડો લેવા આવ્યો તો સકરાજી તો પાવડો જ ના મળે.
તે મને આલે પાવડો.
ઉપરથી પેલા સકરાજી આવે ને બાઘવા વર્ગે પડે બે જણો શિખર બે ના વેમ જ નહીં જતો.
હા, એ તો રોજનું ફતાજી શું કરવાનું કયો?
તાન હું તો પાવરો લેવા જતો, હું તો પાવરો એ ના લીધો, એમની એમ ના આવ્યો છે.
રોજ બાગ બાગ કરતા હોય યાર. હું તો એમ કે જતું નહીં બાગતા હોય એટલે
નહીં, હું તો હું યાર વખત નહીં જવાનું.
હું તો રોજ નહીં ના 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 જોતો જતો હે.
હા જોતા અને તો હેડે.
હા, ખેતરમાં આવું છું.
હા જો, સારું, મારે પાણી આવે યાર.
હા હા, જાઓ. હા રે તો.
પાવડો તારા ખોલામાં પડે તો તારા હજુ ના બે અઢી રૂપિયા પેલા કે પેલા મને.
પણ મારે નેના હતો ભાઈ, બે ઉધો હતો ના જાવ ને.
પણ પાવડો બાંધ પડે તો અંદર તો બે હારો લાવતો રહ્યો ને તારા.
જમો ભાઈ આવો, બધું ખાઈ દઉં વેણી વેણી તો ખાઈ લુચ્ચો બહાર રાખો, બધું ખાઈ દઉં.
કહી દે તારા ભાઈને, એ છોકરા કહી દે તો જે કેવો કહી દે.
હવે તો નહીં એક વાર તને તો ચાના હરિયા કરાવું
અમારા સોમાજીને મેં સોમળો કહેવાનો, અમારો સોમળો
અરે બોલ, શું થયું?
એ તો મને ખબર પડશે.
યાર. તા ભાઈ જો
કેમ રહું બોલ? હે, શું થયું? હા,
આ વાળાનો ઉધો તને માર માર કરે.
એટલે સકાળે તમારું મોઢું કે મને ખાલી બે વાત નહીં.
બે તમે પેલા
એટલે તો તમારા ચાવ ચાવ રાખો ને આ બધું તો
મિની મળી મી અમે
કે કે જતી રહી છે પાડા કે તાર નોમનો.
એ હવારે ઉઠો ને આની
જતી રહે ને તો જેલ ભેગા થઈ જશો. એટલો સમજી લેજો. વાત કરે હતી.
મને હવારે ઉઠો તાની એની ના નામનું ચાલુ ચાલુ રાખે.
અરે પણ એમ નહીં, આટલો પાવર તો ના હોય ભાઈ. તમે એમ નહીં, હું હું તો તમે તમે એટલું બોલો તો ભાઈ.
પાવ તો ના
એ નહીં, રાતે બાર બાર વાગે તો ઊંઘ જતી જતો આયો. આ જગા જાન ઘેર આવીને ઊંઘ પાવ હરમ ઉઠતો નહીં વેલો.
તેમાં
આ કોક કહું તો પાવ મને મારવા આવો શેડા લઈ.
જો મહેમાન, અમે ને અમારા ગામમાં પખારમાં જઈએ બરોબર બધા, એટલે અમે રાતે બે વાગે આવીએ.
અરે એવું કશું ના હોય, પણ પખાતમાં થયું કોઈ ઉઠાને આવવાનું વહેલું વહેલું વાત કરો તે.
એ નહીં, પણ પકડતો દાડો રોજ પકડતો હતો ગામમાં.
તું બહુ ચિંતા ના કરે, હું આવી ગયો એમ નહીં. એટલે તમારું કરવાનું છે ભાઈ? આપું તો કે હરિયા કામ થઈ જાય ભાઈ. વાત કરો તે.
પણ એ નામનું હવારે ઉઠો તાને ચાલુ કરી દે.
એ નહીં, મને કે કે તેલ રોટ લઈ જાય પણ ઉઠી જાતી ના જવાય.
હા, એમ નહીં, એ બધું કહે તો તમે એવું કરશો પહેલા આપણે ખા વાત કરો તે.
આ રોજના ઉઠા મના લઈ નાખે તો એના લ્યો તો સારું હતું.
જો એને બોલવા ફોન આવે એટલે મને બોલતો નહીં, એટલે એટલે મને બોલતો નહીં, એટલે
બોલે ને તે બોલે બોલે તમે તમે ને પણ બોલે એવું કરે, આપણે બોલે તો તાન.
એટલે એને અમે બોલતો નહીં તો તના તમે એને ઉઠાઈ ગયા નામનું.
આ એના નાનો લાકડો ભાજી મેકી રાખે ચૂલા. આ રોટલા રો
તું બોલ ચિંતા ના કે કહું તું તો મારા ઘરે મારે હું બાઇક લઈને આવ્યો છું બરોબર, બે બે બાઇક ઉપર.
લઈ જાઓ
હજુ રોધ્યું નહીં, ખાધું નહીં.
એટલે એમ નહીં, પછી અહીં ભૂસી સોલા ને ખબર પડશે એને.
લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
અને જો પૂછ્યા છે ને બૈરો નહીં પૂછ્યો છો.
એનો મેં હારો તો અત્યાર સુધી રાખી ને મેં એનો હું હારો એટલો એટલો
હારો નહીં, એ તો એ તો એ શરમનો મારી રહી તો ભાઈને શરમનો મારી રહી એટલે.
હું શરમ નહીં મારી. એ મારા માથા પર ચાલવા જાય તો મેળ આવતો હોય ને
એ એ
તારા માથા બધા બધે પાટ નીકળી છે અમારા ઉપર ભાઈઓ.
તું બોલે નહીં, હું કહું જો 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 અમારા લેવા આવતા નહીં, જો એટલું એટલું સમજી લેજો.
અમે નહીં આવવાનું. હું તો
એ તો ભાઈ હતા નહીં, એ તો ભૂસે શું આવે ને એટલે ખબર પડશે. જો તું બૈરો હોય ને તો તો ભાઈ હું વારો ના હોય, એટલું સમજી લેજો.
પણ એને ભાઈ તો કૂતરા જો દોરી આવશે બહાર બહાર.
એ તું તું ચિંતા ના કર, તું મારા ઘરે
કૂતરા જેવું તું હોય હવારે ઉઠી ચાલુ કરી દઉં.
આમાં જો આમાં લેવા આવતા નહીં, નકર ભાજેલા પડ્યા છે, એટલું એટલું સમજી લેજો.
કોઈ નહીં આવવાનું લેવા, કોઈ નહીં આવવાનું લેવા.
ઓવે ટોકા ભાઈને છે અત્યારે તું બોલ બોલ તાર બધું તું પિછલા તૈયાર કરી દે મારા ઘરે.
તારા ઘેર તો હું રહેવા નહીં માંગતી. ના નહીં લેવા, એ તો પડી હવે મેકી જશે આઈન ગણ હોય.
એટલું સમજી લેજો. આમાં જો આમાં તો આયા ને તો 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 ભાજેલા પડ્યા છે, એટલું સમજી લેજો.
કોણ આવવાનું તે લેવા?
એ તો અત્યારનું અબરો એટલે તમે તમે બોલતા અત્યારે એવું કરો પછી ખબર પડે, જ્યારે પેટમાં બલાના બોલે ને ખબર પડશે.
એટલે હું હારો તો રે અત્યારે તમારા ફોન રાખી.
હારો નહીં એટલે જો અમે હારા એટલે કશું કશું કરતા નહીં, ન પોલીસ કેસ કરાય તો હલવાઈ જાય.
એ તો એ નહીં તો હારા નતા, હું હારી હતી તે રહી કે.
આ બોલતું ના બોલે બીજી વાત બોલવા તો તમારો ફોન હતું નહીં, આ તમારા આખા જિંદગી વેમ વેમ કર મીકતા તમે.
એટલે બોલો મન તો રહેતો નહીં. એ વેમી તો એ
એ તો બધું જોવાનું છું હું
ચલો ને.
એ નહીં, હું વેમેલી તો તું મોટો નતો એનો હું.
વાત કરું
હા મારો તારો કે છે રનિંગ ફરવા જતો નહીં કે ભાઈ મને
પણ તમે બાર બાર વાગે એક બીજા વાગે ફરો તો કોકો ગમે તે વેમાય વાત કરો હતી.
પાર્ટી મળી જાય ને આ ઓલું કરવામાં આવે ને
પણ અમારે તો તમારી ઉંમરથી શરમ નહીં, અમે તો છોરા બધું એ તો મેં હાર હાથ કશું કહેતો નહીં. વાત કરો હતી અમે
આ તમે લઈને જાય કોઈ
માં ભી
અમે તો લાઈન જઈશું જ, અમે તો લાઈન જઈશું, પણ અમે હવે બોલ તો ટોકો મેકતા નહીં, નકર ભાઈજાને દોત બોત પડે છે પણ ઓવે મન વગર બોલો નહીં.
ઉપરી જાય તું લઈ જાય ઉપરી જાય જાજે આવી
એ તો ભાઈ એવું થાય કે એવા ગોમાન પાછા વાત કરો હતી.
મારે તમે મોટા ભાઈ આગળ તો કૂતરા જોડે હું બાગ બાગ કરવાનું.
લે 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 હેન. અમે તો હવે દેખાતો નહીં બધું.
કોઈ તાકાત નહીં યાર સકરામ ભાગ આખા ગામમાં કોઈને.
એ વગાડો વગાડો.